અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે રામચરિત માનસ કથાનું ભજન સંધ્યાનું આયોજન કરાયું હતું. સુરતનું પ્રખ્યાત શ્રી નર્મદા ધૂન મંડળ દ્વારા ભજનની રમઝટ જમાવી હતી. બાલ સંત પ્રિયાંશુજી મહારાજ કથાનું રસપાન પોતાની આગવી શૈલીમાં કરી શ્રાવકોને ભક્તિનું રસપાનમાં તરબોળ કર્યા હતા. હિન્દુ ધર્મ દ્રષ્ટિમાં શ્રદ્ધા, ભક્તિ, સાકાર, નિરાકાર, લૌકિક, અલૌકિક જ્ઞાન સંગમથી સનાતન સંસ્કૃતિ જળવાઈ રહી છે, ત્યારે તેના જતન અને સંવર્ધન માટે ધર્મ ભાવનાથી પ્રેરાઈને શ્રી સીતારામજી તથા હસમુખ હનુમાનજી અસીમ કૃપાથી પરમ પૂજ્ય ત્યાગીજી મહારાજ, પરમ પૂજ્ય રામાનંદ દાસજીના આશીર્વાદથી અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડના પટાંગણ ખાતે શ્રી રામચરિત માનસ કથાનું ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસથી પ્રારંભ થયો છે. નવ દિવસ ચાલનારી કથામાં દરેક દિવસે અલગ અલગ પ્રસંગની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત તેર માર્ચના રોજ સાધ્ય કથા પૂર્ણ થયા બાદ સુરતનું પ્રખ્યાત શ્રી નર્મદા ધૂન મંડળ દ્વારા પ્રભુ શ્રી રામના ભજનની રમઝટ બોલાવી સૌને ભક્તિરસમાં તરબોળ કરી દીધા હતા. ત્રેવીસમી માર્ચના રોજ સુરીલી સંતવાણી અંતર્ગત લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર આયોજન રામકુંડ મંદિર મહંત શ્રી એક હજાર આઠ ગંગાદાસ બાપુના સાનિધ્યમાં કરવામાં આવ્યું છે.
સિયારામ. રામકુંડ તીર્થ ઉપર ચૈત્ર નવરાત્રામાં શ્રી રામચરિત માનસનું સુંદર આયોજન થઈ ચાલી રહ્યું છે. સુંદર કથા ચાલી રહી છે. એમાં વચ્ચે આજે તેર તારીખે સુરતથી સુરતનું સુપ્રસિદ્ધ નર્મદા ધૂન મંડળ, જે કરતાલોના તાલથી જે ચાલીસ જણા આ ધૂનની રમઝટ બોલાવે છે ભજનની સાથે સાથે, તો આજે રામકુંડ તીર્થ ઉપર આપણા અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતાને આ સુંદર નર્મદા ધૂન મંડળનું ભજનનું શ્રવણ કર્યું. હજારો માણસોએ આનો લાભ લીધો અને આવતીકાલે ચૌદ તારીખે ભવ્ય દિવ્ય સંતવાણી, જેમના કલાકાર છે બિરજુભાઈ બારોટ. તો આપ સૌને મારી નમ્ર વિનંતી કે આ સંતવાણીનો આપ બધા લાભ લેજો, આપ બધા પધારજો. જય સિયારામ.